અરે, તમે બધા કયા વર્ષના છો? હું 2003ની છું. તું પણ? ના, હું તો સૌથી નાની છું. શું તમે બધા મને હેરાન કરશો? હું તો શાળામાં સૌથી નાની હતી. તો તું છાત્રાલયમાં સૌથી નાની છે. અમે બધા તારી મોટી બહેનો છીએ. દીદી, દીદી, બહુ સારું લાગ્યું. ઊભા થઈને હું ઊભી નથી થઈ શકતી. શું તમે નાસ્તો નથી લાવી શકતા? દીદી, મેં બર્ગર ખરીદ્યો છે. મેં બન અને સોયા દૂધ ખરીદ્યું છે. મેં મકાઈ અને કોફી ખરીદી છે. ચોથી, ચલો, મેં ખરીદ્યું છે, ખાઓ. છાત્રાલયનું જીવન બહુ સારું છે. મારી રૂમમેટ મને રાજકુમારીની જેમ પ્રેમ કરે છે. બધું ખાઓ, બધું ખાઓ. મારા બોયફ્રેન્ડે ખરીદ્યું છે, ખાઓ. ઠીક છે, ત્રીજી દીદી. બહુ મજેદાર છે. ઠીક છે, મોટી દીદી. આભાર, મોટી દીદી. પાણી. તમારી સાથે રહેવું બહુ સારું છે. તમે લોકો સાચે જ બહુ સારા છો. ધીમે બોલો. ચૂપ રહો. ચોથી, મારો જન્મદિવસ છે અને તે મારી સાથે સંબંધ તોડવા માંગે છે. અરે, રડીશ નહીં, રડીશ નહીં. મારા જન્મદિવસ પર તે મારી સાથે સંબંધ તોડી રહ્યો છે. છોડી દે એને, છોડી દે, છોડી દે. જૂનું જશે ત્યારે જ નવું આવશે. હું તને બહુ સારા છોકરાઓની ભલામણ કરીશ. મેં હોટલ બુક કરી લીધી છે. ચલો, આરામ કરો. ચીયર્સ. ખુશ રહો, મિત્ર. લાગે છે કે મેં એક દીકરી પાળી છે. 3, 2, 1, બોલો.